નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પુવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલે અઢી વર્ષનો પ્રગતિ અહેવાલ રજૂ કર્યો. ભાવ વધારાથી લઈને સાતસો કરોડનું રોકાણ. આણંદ ખાતે અમૂલ ડેરીના ચેરમેન વિપુલભાઈ પટેલે પોતાના અઢી વર્ષના કાર્યકાળનો વિગતવાર પ્રગતિ અહેવાલ રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું કે ગાયના દૂધનો ભાવ છત્રીસ રૂપિયા સડસઠ પૈસાથી વધારી રૂપિયા તેતાલીસ ઓગણીસ પૈસા અને ભેંસના દૂધનો ભાવ પંચાવન રૂપિયા એકસઠ પૈસાથી વધીને ત્રેસઠ રૂપિયા બાવન પૈસા કરવામાં આવ્યા છે. દાણના ભાવમાં ઇતિહાસમાં પ્રથમવાર રૂપિયા પાંત્રીસનો ઘટાડો થયો છે, તો ડેરીના ટર્નઓવરમાં રૂપિયા અગિયાર હજાર આઠસો ને ત્રણ કરોડથી વધીને રૂપિયા ચૌદ હજાર પંદર કરોડ થયો છે. ટેકનોલોજી અપગ્રેડથી રૂપિયા ચાલીસ કરોડ બચાવાયા છે અને રૂપિયા સાતસો કરોડથી વધુનું રોકાણ કરાયું છે. સૌપ્રથમ સાત લાખથી વધુ દૂધ ઉત્પાદકોને વીમા યોજનામાં આવરી લેવામાં આવ્યા છે. વિપુલભાઈએ કોંગ્રેસના ભ્રષ્ટાચારના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા હતા. તમામ નિર્ણયો સર્વાનુમતે લેવામાં આવતા હોવાનો દાવો વાઇસ ચેરમેન કાંતિભાઈ પરમારે કર્યો હતો. Bureau report, Bharat Bhoomi News India, Anand.
Roll.
આજે મારી છેલ્લા પ્રેસ કોન્ફરન્સ છે, એટલે તમામ મિત્રો, મીડિયા મિત્રોને મેં આમંત્રિત કર્યા છે. મારા સમય પ્રમાણે બે હજાર બાવીસ બે હજાર એકવીસ બાવીસમાં દૂધનો ભાવ એકાવન રૂપિયા અને ચુમ્મોતેર પૈસા હતો પ્રતિ લીટરે, એ અરે ભેંસનો ભાવ. અને એ ખેડૂતની ભેંસ, ખેડૂત જાતે દૂધ સ્થાનિક દૂધ મંડળીમાં આવે ત્યારે એને ફેટ પર અમે ભાવ આલતા હતા. એમાં હાઈએસ્ટ ભાવ એકાવન રૂપિયાને ચુમ્મોતેર પૈસા ભેંસનો ભાવ. ગાયનો ભાવ ગણો તો પાંત્રીસ રૂપિયા ત્રાણું પૈસા અને એ વધારીને ચુમ્માલીસ પૈસા, ચુમ્માલીસ રૂપિયાને બાર પૈસા પ્રતિ લીટરે આઠ રૂપિયા ઓગણીસ લીટરનો ભાવ વધારો કરવામાં આવે છે. ભેંસમાં અગિયાર રૂપિયાના ઓગણસાઠ પૈસા એક લીટરે વધારે આપ્યા છે અને ગાયમાં આઠ રૂપિયાના ઓગણીસ પૈસા એક લીટરે ભાવ વધારે આપ્યો છે. સાથે સાથે તમને વાત કરું તો આનાથી નફો સારો થયો છે, પશુપાલક પણ એની પરિસ્થિતિ પણ સુધરી છે અને એકવીસ બાવીસમાં ભાવફેર બોનસ જે ગણતા હતા એ ત્રણસો પચાસ કરોડ રૂપિયા આપ્યા હતા. એ વખતે બાવીસ ત્રેવીસમાં અમે ચારસો ને બાવીસ કરોડ રૂપિયા ભાવફેર આપ્યો હતો.
ત્રેવીસ ચોવીસમાં પાંચસો ને એનાથી વધારી અને પાંચસો ને ત્રીસ કરોડ રૂપિયા આપ્યા. અને હાલના ચાલુ વર્ષે આ વખતે પશુપાલકોને સારું રહે, પોસાઈ રહે, પગભર થાય એવા હેતુથી આ વખતે છસો ને બે કરોડ રૂપિયા જેટલો ભાવફેર બોનસ આપ્યું છે. જેમ ખેડૂત પણ પ્રગતિ કરે એ રીતે અમે આ વખતે અમારા આયા પહેલાં ત્રણ વર્ષ પહેલાં જે ભાવ વધારો હતો એમાં લગભગ અમે ડબલ ભાવ વધારો આપ્યો છે. મારો પશુપાલક દુઃખી આ ભાવ વધારાથી કદી થશે નહીં. ખેડૂતોનું હિત જ જોયું છે, પશુપાલકનું હિત જ જોયું છે મારા આયા પછી. અને દાણની વાત કરું તો દાણમાં પણ અમે એક બેગે પાંત્રીસ રૂપિયા જેવો ઘટાડો કર્યો છે, જેથી ખેડૂતને પોસાઈ રહે. પહેલાં એવું હતું, દસ રૂપિયા કિલો ફેટે વધારે તો દાણમાં વીસ રૂપિયા વધારે, એટલે એકંદરે ખેડૂત ત્યાંનો ત્યાં રહે. પણ મેં વિચાર્યું દાણનો દૂધનો બેવનો ભાવ વધારો એ ખેડૂતને ડિફરન્સ નહીં લાગે અને એની આવકમાં વધારો નહીં થાય. એના કરતાં મેં દાણમાં પણ પાંત્રીસ રૂપિયા બેગે હમણાં લાસ્ટ અને ચાર વખત જેટલો દૂધનો ભાવ અમે વધાર્યો છે. મારા આ બેઠા પછી અમારી અમારા સાથી સદસ્યોને મળીને મેં દૂધના ભાવ ચાર વખત વધાર્યા છે, પણ એ સમય દરમિયાન એક વખત દાણનો ભાવ એક રૂપિયો પણ વધાર્યો નથી. આ વખતે છેલ્લી વારે મેં પાંત્રીસ રૂપિયા સિત્તેર કિલોની બેગ પર ઘટાડ્યા છે. એ બહુ મોટી વાત કહેવાય મારી દ્રષ્ટિએ. તમે તો શું વિચારતા હોય એ તો તમે જાણો, પણ આ એક બહુ મોટું સફળ યોગદાન છે અમારું અમૂલને. અને અમૂલ પશુપાલકોની છે એટલે એ લોકોનો હક બને છે અમૂલ પર, અને એમના હિત માટે અમે બધા બેઠા છીએ અને હિતભર્યું કામ જ કરીએ છીએ. એમાં આગળ તો બીજું બધું તમને ખબર જ હશે. હવે મારા.